સાતમી ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિવસની ઉજવણી નિમિત્તે મોદી સ્કૂલ એ રૂ. દો લાખ તથા ખેતીવાડી ઉત્પન્ન બાજાર સમિતિ રાજકોટ એ રૂપિયા એક્યાનવે હજારનો ફાળો આપ્યો. દેશમાં દર વર્ષ સાત ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિન ઉજવવામાં આવે છે. દેશની સુરક્ષા માટે પોતાનું જીવન સમર્પિત કરનારા વીર સૈનિકો અને તેઓના પરિવારજનોનું આ દિવસે અભિવાદન કરવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી એ કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજ દિન નિમિત્તે ફાળો એકત્ર કરવા જિલ્લાના અધિકારીશ્રીઓને અપીલ કરી હતી. આ અવસર એ સેવારત અને નિવૃત્ત સૈનિકો તથા તેમના પરિવાર માટે ભંડોળ એકત્ર કરવાની સાથે પોતાનું યોગદાન આપનાર જવાનોને પ્રમાણપત્ર પાઠવી સન્માનિત પણ કર્યા હતા. સેવારત, નિવૃત્ત સૈનિકો તથા સૈનિક પરિવારો માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ભંડોળ આપવા જિલ્લા કલેક્ટર શ્રી એ રાજકોટ જિલ્લાવાસીઓને પણ આ તકે અપીલ કરી હતી.